જય હિન્દ મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે જાહેર થઈ છે એક મહત્વની સૂચના. વિભાગ દ્વારા છે મિત્રો એ જાહેર કર્યો છે મહત્વનો એક પરિપત્ર, જે પરિપત્રમાં એક સૂચનાઓ પણ જોવા મળી રહી છે. હવે આગળની પ્રોસેસ શું કરવાની છે તમામ ઉમેદવારો માટે એમની ગાઈડલાઇન છે મિત્રો જાહેર થઈ છે. તો ઉમેદવારો ખાસ અપડેટ છે મિત્રો, મહત્વપૂર્ણ અપડેટ છે, ખાસ અંત સુધી નિહાળશો. અને બીજી મિત્રો ખાસ ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જરૂરથી જોઈન કરી નાખજો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. હવે જે મહત્વની સૂચના થઈ છે એના ઉપર થોડી ચર્ચા કરીએ, કયા વિષયના ઉમેદવારો માટે છે, કયા ઉમેદવારો છે આમાં જે એમની જે પ્રોસેસ છે કરી શકે છે. હવે એના ઉપર થોડી ચર્ચા કરીએ મિત્રો. તો અહીંયા જોવા મળ્યું છે ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારો માટે સૂચના જાહેર થઈ છે. જેની વાત કરીએ તો કે જે ધોરણ 6થી 8માં જે ગુજરાતી માધ્યમ છે વર્ષ 2024ના ગણિત વિજ્ઞાનના ઉમેદવારો, તો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા ગાંધીનગર દ્વારા અલગથી સૂચના મિત્રો આપવામાં આવશે. પરંતુ vidhyshayak ભરતી ધોરણ 6થી 8માં વર્ષ 2024ના ગણિત વિજ્ઞાનના વિષય માટે જિલ્લા કક્ષાએ શાળા સ્થળ પસંદગી અને નિમણૂકની પ્રક્રિયા માટે મિત્રો 20/11, યાદ રાખજો તારીખ 20/11/2025ના રોજ સવારે 10 કલાકે ફાળવેલ જિલ્લા નગર જિલ્લા શિક્ષણ સમિતિ ખાતે અહીંયા બિનસૂચ તમારે ઉપસ્થિત રહેવાનું છે. અને ખાસ મિત્રો જે ઉમેદવારોને આવી ગયું છે સંપૂર્ણ માહિતી, એમને આ જે તારીખ પ્રમાણે આવી જવાનું છે. અને વધુમાં vidhyshayak ભરતી ધોરણ 6ના ઉમેદવારો ગણિત વિજ્ઞાનના વિષયના ઉમેદવારો ખાલી જગ્યા યાદી 19/11/2025ના રોજ જે તે જિલ્લા નગર સમિતિના નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવનારી છે. તો બે મહત્વની મિત્રો અહીંયા સૂચનાઓ જાહેર થઈ છે, જેમાં જે બીજા ઉમેદવારો છે જે ગણિત વિજ્ઞાનના, એમને પણ અહીંયા જે જિલ્લાની ખાલી જગ્યાઓ છે એ જાહેર પ્રસિદ્ધ કરવામાં આવશે જે શિક્ષણ સમિતિના નોટિસ ઉપર. અને સાથે સાથે જે ઉમેદવારોને અહીંયા એમની પસંદગી થઈ રહી છે એમની પણ અહીંયા તારીખ જાહેર કરી દીધી છે. તો વધુમાં વધુ વિડીયો શેર કરશો, જે તે ઉમેદવારો તમારા મિત્ર સર્કલમાં છે એમને જરૂરથી વિડીયો શેર કરશો, જેમને પણ માહિતી મળી રહે. ત્યાં સુધી નવી અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ જાણવા બનાવી રહેજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.